સુરતના વરાછા ધરમનગર વિસ્તારની ઘટના શાકભાજી માર્કેટમાં વેપારી અને અને પાલિકા કર્મીઓ વચ્ચે વચ્ચે ઘર્ષણ ઘર્ષણ દબાણ દબાણ ખાતાની ખાતાની ટીમ ટીમ લારી લઈ જતા બબાલ શાકભાજી વિક્રેતા પોલીસે પહોંચી મામલો થાળે પાડ્યો

અને એના જે ટીમ છે એ કોઈ બે ત્રણ જણાના કહેવાથી આજે લાખો રૂપિયાનું નુકસાન કરી દીધું છે એ લોકોને માર મારવામાં આવ્યો છે એ લોકોનું શાકભાજી ઉપર ફેંકી દેવામાં આવ્યું છે હું પહેલા જો મારા મિત્ર ભાઈ છે મારા એનો ફગ ખોડી નાખવામાં આવ્યો છે અને આજે સાત જણા સાત જણા દવાખાનામાં છે અત્યારે સ્વીમેરમાં પાંચથી સાત જણા દવાખાનામાં છે આજે બહેનો પર અત્યાચાર આ જેમ બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતું આ ભાજપ આ મારી બહેનો પર હાથ ઉઠાવ્યો બહેનો પર અત્યાચાર કર્યો હું ભારતીય જનતા પાર્ટીના તમામ શાસક અધિકારીને હું નિવેદન કરીશ કે સુરત શહેર હોય ગુજરાતની અંદર બેરોજગારી મોંઘવારી આજે ચરમસીમા પર છે ત્યારે આ મારા માતા બેનો આજે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બેનો શાકભાજી રહેતી હોય છે તમે કોઈ દારૂ વેચો છો કોઈ ગાંધો વેચો છો આજે હું અધિકારી જે વરાછા પોલીસ સ્ટેશન હોય કે કાગોદરા પોલીસ સ્ટેશન હોય હું જાહેરમાં કહું છું કે મારા વિસ્તારની અંદર ગાંજો ખુલ્યામ વેચાય છે દારૂ ખુલ્યામ વેચાય છે જો તમારામાં રેડ કરવાની તાકાત હોય તો હરીશભાઈ પૂજા તમારી હાથે આવવા તૈયાર છે પણ તમે આ ગરીબ માણસોને કોઈ દિવસ અમારા અંતરમાં હુમલો કરતા નહીં કારણ કે અમારા ગરીબ માણસો બિચારા સોસાયટી વાળા તો તમે ફરિયાદ કરતા હોય તો એની એની બેસીને રજૂઆત સાંભળો પહેલા કે તમને ક્યાં દુખે છે સર્વિસ રોડ આજે સુરતના બધા સર્વિસ રોડ જામ છે કેમ અમે ફરિયાદ નથી કરતા કારણ કે તમે લોકોએ જે સુરતનું નવીકરણ કર્યું ને એમાં સુરત મહાનગરપાલિકા જેટલી બી જમીનો હતી એ બિલ્ડરોને વેચી નાખી ચાહે મારા ફેરિયાઓની જમીન હોય ગાય માતાની ગોચરની જમીન હોય તમામ જમીનો આજે તમે બિલ્ડરોને વેચી નાખી છે તમારી પાસે જમીન જ નથી તો ફેરિયાઓ જાય ક્યાં એટલે હું મીડિયાના માધ્યમથી પરિવાર નિવેદન કરીશ કે અમારી માતા બહેનોને જ્યાં જે તકલીફ પડી છે એનું વહેલી તકે નિવારણ આવે અને શાંતિથી પાછું શાકભાજી વેચે એવી હું વેદના સાથે હું મીડિયા પત્રકારને અને તમામ અધિકારીને નિવેદન કરું છું જય હિન્દ વંદે માત્ર